એંગલ ઉપર ચડી ચડીને પલ્લી ગયા. સારું, અહીંયા બધે ખૂણચી રાખી. ડુંગેશ્વર મહાદેવ છે અને આ બાજુ મેલડી માનું મંદિર છે. તો ફરીથી નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ Ram Van માં અને પહોંચી ગયા છીએ ગેટ પાસે અને ઘરથી ચારક કિલોમીટર દૂર છે અને પહોંચી ગયા છીએ. તમને બતાવી દઉં, આ છે Ram Van નો ગેટ અને આપણી ભેગા આવી ગયા છે ભાઈ અને એક છોટું ભાઈ આવી ગયા, તમને બતાવી દઉં. Ram Ram કરજો છોટુભાઈ, Ram Ram કરે. જાવું હે ને અંદર?
कैसी लगी?
અંદર જાવું હે ને?
जलवा है हमारा यहाँ।
ચાલો હવે ફટોફટ ટિકિટ લઈને અંદર એન્ટર થાય. આવી રીતે બોર્ડ જોવા મળે છે એન્ટર થતા. ચાલો આપણે આગળ.
થી લીલા ઝાડવા આવા બે સાઈડોમાં જોવા મળે છે ને આ ત્રણ ભાઈઓ અહીંયા શું કરે છે? તો ભાઈના હોન્ડામાં બેઠો તો પોપટ કીધું કે આપો તો ઘડીક વાર રમાડવા જોઈએ હવે કેવું. પણ મારો દીકરો બટકા ભરે છે, તમે જોવો જોઈ. મને મને બીક બહુ જ એટલે બહુ લાગે છે, તોય જેમ તેમ કરીને હાથમાં રાખ્યો. ચીકુડા તું ગયો, હવે તને પોપટથી જો કેવો બીવરાવું. આગોરે આગોરે તું હાથ રાખમાં, ચીકુડાને બીવરાવ દે. આગોરે તો આગોરે આગોરે, હાલે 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 હાલે, પકડ, હાલે જલ્દી, તારી માથે મેકું. પછી આ ભાઈના હાથમાં આપણે પોપટ રાખ્યો, જોવો તમે પ્રેમથી વયો જાય છે, તમે જોઈ શકો છો. અને હવે જો ભાઈ ચીકુડાને માંડ્યા છે બીવરાવા, અને ચીકુડો જો, ચીકુડો કેવો ગોળ ગોળ ફરે. બહુ એટલે બહુ ચીકુડાને બીક લાગે હો પોપટથી.
બધાયથી એન્ટર થતા પેલું જ જે સ્ટેચ્યુ આવે છે જે Ram ભગવાનનું છે, તમને બતાવી દઉં.
સ્ટેચ્યુની આગળ આ પેલો ભાગ અને આ બીજો ભાગ, એવી રીતે અહીંયા જો બોર્ડ માર્યું છે, તો આપણે જાશું બીજા ભાગે. આગળ હાલતા જ એક રસ્તો આ બાજુ જાય છે ને એક રસ્તો આ બાજુ જાય છે ને સામે લખ્યું છે તુલસી પથ, જે આ તમને રાઉન્ડ શેપમાં દેખાય ઝાડવા જે છે, આ છે તુલસી પથ. કેટલો સુંદર નજારો છે અહીંયા, આમ રખડવાની આમ એક અલગ જ એક મજા છે. અમારા ચીકુભાઈ પણ મોજ કરે છે જો.
આ જે તમને બતાવ્યું તુલસી પથ, એની અંદરથી સામે બહાર નીકળો તો ત્યાં સામે હાઈવે આવી જાય છે, પણ આપણે જવાનું છે પાછું આવીને જે તમને બીજો રસ્તો બતાવ્યો હતો ત્યાં. અહીંયાથી બહાર નીકળતા આવી રીતે ખૂણચી અહીંયા બહુ મસ્ત જોવા મળે છે. એડવેન્ચર બ્રિજ જે સામે દેખાય છે તે, અને બીજું લખેલું છે Ram સેતુ બ્રિજ.
અને ફૂડ કોર્ટ. તો અહીંયા એન્ટ્રી લેતા જ આવી રીતે મસ્તનું જે આ છે ડૂમ તે દેખાય છે ને બાકી સામે તમે નજારો જોઈ શકો છો, બહુ મસ્ત લાગે છે.
તો ચાલો આગળ સામે દેખાય છે મસ્ત એવો બ્રિજ અને ભાઈએ નાખી દીધો છે ફાકીનો કાગળિયો. તો હવે આપણે લઈ લઈશું ફાકીનો કાગળિયો. અને સામે જો અહીંયા બાજુમાં જ ડસ્ટબિન છે, તો આની અંદર કાગળિયો નાખવો જરૂરી છે. મસ્ત એવો ડેડકો રાખ્યો છે. તો અહીંયા સાફ સફાઈ તો બહુ મસ્ત જોવા મળે છે. અને સામે તમે જોઈ શકો છો કે એવું મસ્ત ઝાડવું છે.
અહીંયા છે Ram ચોક ને Ram સેતુ, Ram સેતુ અને આ છે Ram ચોક.
બ્રિજની આ બાજુ Ram સેતુ છે, તમે જોઈ શકો છો.
હજે તો આટલું રેખડા ને ત્યાં તમે જુઓ મોઢે મોઢે આમ ટી શર્ટ બી શર્ટ પલાળી નાખ્યા, એટલી ગરમી થાય છે. અને આ બે આમ જો ઊભા રહી ગયા.
બહુ ગરમી થાય હો ભાઈ, અહીંયા બહુ ગરમી.
ભાઈને બહુ ગરમી થાય. આ ચોક જેવું આવ્યું તો આમ થોડુંક ખુલ્લું વાતાવરણ આવ્યું તો મેં કીધું અહીંયા પાંચેક મિનિટ ઊભા રહી તો કાંઈક આમ થોડું ઘણું હરખું આવી જાય. કેટલી ગરમી થાય છે? બહુ થાય છે ને? ખોટું નહીં, ગરમી થાય છે ને ભાગી જાય છે, શરમાય છે. કોઈ દી વિડીયોમાં તો આવ્યો નથી. ઊભો રે કે સબસ્ક્રાઈબ કરો, આમ કર,
ઓય, આમ કર, સબસ્ક્રાઇબ કરો, આમ કરો આમ.
સબસ્ક્રાઈબ કરો, આમ કર. શરમાઈ ગયો. અંદરથી જ્યારે આપણે એન્ટ્રી લઈને ત્યારે મસ્ત ત્યાં લખેલું હોય કે આ બાજુ એક નંબર છે, આ બાજુ બે નંબર છે. પણ જેવા અમે બે નંબરમાં ગયા ને ત્યારનું ખબર જ નથી. પંદર નંબર આવી જાય, સત્તર નંબર આવી જાય, કેટલા નંબર આવી જાય ને કંઈ નક્કી નથી. હવે અમે આડેધડ રખડી છીએ, તમે વિડીયો આડેધડ જુઓ પણ મજા આવશે. તમને બધા એવું જય શ્રી Ram મસ્ત લખેલું છે અને એની સામે જ હનુમાન દાદાની મૂર્તિ છે જે સંજીવનો પર્વત લઈને જાય છે. તો તમને નજીકથી બતાવું.
સામેના બોર્ડમાં રામપથ લખ્યું છે અને અહીંયા Laxman જટા અને અહીંયા Laxman પથ. તો હવે આ રસ્તે જાવું કે આ રસ્તે જાવું? ચાલો ને આ જ રસ્તે હાયલા જાય. તો આ બાજુ નીકળતા નીકળતા પાછું સીતા અને રામનું સ્ટેચ્યુ મળી જોવા મળ્યું છે, પંચવટી વન, તમે જોઈ શકો છો. ત્યાંથી થોડાક જ આગળ આવી જે આ નજીક છે Ram ભગવાનના ચંપલા, તમે જુઓ. ત્યાંથી હાલતા હાલતા આગળ કંઈક એક લીલા કલરનું મોટું એંગલ મારેલું કંઈક દેખાય છે. તો ચીકુડો અને એનો દોસ્તાર ભૂરિયો બે આગળ આગળ હાલ્યા જાય છે, હું વાહે વાહે વિડીયો બનાવું છું. આ છે લીલા કલરનું કંઈક લોખંડની એંગલ મારેલું, એની ઉપર લગભગ ચડી તો આ બધી બાજુનો વ્યૂ દેખાય. તો ચડવું હાલો ઉપર. ઉપર ચડ્યા અને ઉપર મારેલું છે તાળું, તો આની અંદર તો નથી જવાનું, પણ હવે તમારો ભાઈ અહીં લગી ચડી ગયો છે તો તમને કંઈક આવા વ્યૂ બતાવી દઉં છું. અહીંથી સનસેટ બહુ મસ્ત દેખાય છે, તમે જોઈ શકો છો. આ બાજુ તો હવે કેમ મારે શૂટિંગ કરવું, એંગલ આડું આવી જાય. તો અહીંયા ચડ્યો તમારા હાટું, તો હવે તો એક લાઈક કરી દો ફટોફટ,
ये कोई तरीका है भीख मांगने?
ફટોફટ લાઈક કરો. હું હેઠો ઉતરી જાઉં, વળી કોક જોહે ને તો કહીશે અહીંયા તાળું માર્યું હોય ને હું ઉપર ચડ્યો હો.
हमको सिखा रिया है।
હાલી હાલીને થાકી ગયા, એંગલ ઉપર ચડી ચડીને પલ્લી ગયા. સારું અહીંયા બધે ખૂણચી રાખીએ, નકર તો અહીંયા પૂરું થઈ જાય. બહુ એટલે બહુ હાલવાનું હે. હાફ ચડી ગયો, જોવો તો ખરી. ફટોફટથી સબસ્ક્રાઈબ કરો.
हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
પાછું ત્રણ સ્ટેચ્યુ મસ્ત જોવા મળી ગયા છે, Ram, Laxman અને જાનકીના. બતાવી દઉં તમને ક્લિપ મસ્ત. તો અહીંયા તમને જે સ્ટેચ્યુ બતાવ્યા Ram, Laxman ને જાનકીના, એની બાજુમાં મસ્ત એક ટોયલેટ છે. ત્યાં તમે ટોયલેટ જવું હોય તો ટોયલેટ જઈ શકો છો. વિડીયોના માધ્યમથી બતાવવું પડે, ક્યારેક આવ્યો હોય તો ગાયો ઘા જડી જાય ને આ સ્ટેચ્યુ ગોતીને બાજુમાં જવા થાય.
अच्छा।
પૂરો કરી ગયો છે ટોયલેટમાં અને વિડીયો ચાલુ કર્યો તો મારી બાજુ જોવા માંડ્યો. બાકી ટોયલેટ સાફ સુથરા સારા છે અને આ બાજુ અંદર ગેંડી છે અને લાઇટની સુવિધા છે અને ગરમ હવા બહાર નાખવા હાટું એક જૈસી છે. પણ અહીંયા ક્લીન બધું સારું છે, ચોખ્ખું છે, ચોખ્ખાઈ સારી છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
પાછા રખડતા રખડતા આ બીજી વાર આ જગ્યા આવી ગઈ, તમને દેખાડી દઉં. પાછો ઓલો પુલ આવી ગયો છે. તો હવે તો હે ને પુલ વટીને ઓલી બાજુ જ વહી જાહું, એ બાજુ હવે રખડશું. કેટલીક વાર આવું આ બાજુ ને ઓલી બાજુ ને આ બાજુ. પાછું આવી રીતે આ જે તળાવની બાજુમાંથી અહીંયા એક નાની હાંકડી શેરી છે એમાં આવી ગયા છે. અને અહીંયા તમે ઝાડવાના વ્યૂ તમે જોઈ શકો છો, કેવા મસ્ત લાગે છે. એકદમ બધું આમ લીલું છમ લાગે છે, તમે જોઈ શકો છો. હાંકડી શેરીમાંથી બહાર નીકળતા આવો એક ડામર રોલ જોવા મળ્યો છે, જે કટાઈ ગયેલો હોય એવો લાગે, ખબર નહીં ચાલુ હોય કે બંધ હોય. આપણે તો બેહવું નથી, કદાચ એમાં નાક બાક ગરી ગયા હોય તો. અને આ બાજુ તમને બતાવી દઉં આખા તળાવનો જે વ્યૂ છે અને સામે પુલ છે એ, અને આ બાજુ બીજો પુલ. અહીંથી મસ્ત વ્યૂ આવે છે. તો અહીંયા પણ ફોટા બોટા પડાય, એક પ્રકારનો ગણી તો આમ સેલ્ફી પોઈન્ટ છે. આ બાજુ તમને આખા તળાવનો વ્યૂ બતાવ્યો અને આ બાજુ જોયું તો અમે જોવો ક્યાં પહોંચી ગયા. હકીકતમાં તમે ખાલી છે ને કોમેન્ટ કરીને કહો અમે ઊંધા હાલી છે કે કઈ રીતના શું છે એ તમે ખાલી કોમેન્ટ કરીને કહો. તો અહીંયા ચોક છે આવડો આ, અને ચોકમાં આવું મસ્ત રાખ્યું છે ઝાડવું. અને સામેના બોર્ડમાં તમે જોઈ શકો છો જટાયુ ચોક લખેલું છે. અને આ બાજુ તમે જુઓ ને તો આખો છે ને નકશો છે, પણ ગમે એવો નકશો તમે યાદ રાખો ને ગોટાળે ચડી જ જાઓ. તો અહીંયા આવો તો અમારી ઘોડા એકવાર તો આડે ધડ રખડો.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
અને આ બાજુથી બહાર નીકળી જવાય છે. અહીં લખેલું છે દર સોમવારે Ram Van બંધ રહેશે, સોમવારે ન આવતા અહીંયા બંધ રહેશે. મજા આવી ગઈ અંદર રખડીને નહીં, અહીંયા બહાર પાછા નીકળીને.
કંટ્રોલ.
હવે તમને બતાવ્યું ઓરિજિનલ વ્યૂ, બારે કેવા કેવા વ્યૂ આવે છે. ખાલી અહીં Ram મંદિરની બાજુમાં તમને એકવાર બતાવી દઉં. ત્યાં પણ તમે ખાલી જોવો, Ram Van ની બાજુમાંથી કાચો રસ્તો જાય છે. હવે અમે જાહું ન્યા, જાહું ન્યા.
હા,
જો ભાઈ કેવું કેવી રીતે બોલે તમે ખાલી જોવો, કેટલા થાકી ગયા હે.
જાય છે પોપટભાઈ. હું કે પોપટભાઈ જવું હે?
ટાટા કર ચીકુડા, ટાટા કર. ચીકુડો જોવો કેટલો ફોર્મમાં હે, ચીકુડો ટાટા કરે હો બહાર નીકળીને, અંદર કેવો શરમાતો હતો.
મેં તમને વાત કરી હતી અહીંના લોકેશનની, તો એ જગ્યાએ પહોંચી ગયા છે ને સામે તમે જોઈ શકો છો ટોરા ઉપર અહીંથી પગથિયા છે, ડુંગેશ્વર મહાદેવ છે અને આ બાજુ મેલડી માનું મંદિર છે. તો બે જગ્યાએ જઈ આવી. ચાલો, સામે દશામાનું અંદર આવતા જ દશામાનું મંદિર દેખાય છે અને સામે છે મેલડી માનું. આપણે અંદર શૂટ તો કાંઈ કરતા નથી મંદિરનું કોઈ પણ વસ્તુ. અને આ છે આજી ડેમ તળાવ, ત્યાં નીચે મસ્ત માછલા છે. તો હમણાં ગાંઠિયા લઈને ત્યાં નાખી બતાવી તમને એના વ્યૂ. અને આ બાજુ મસ્ત વ્યૂ. ત્યાંથી રખડીને બહાર આવી ગયા છે ને હવે જાય છે, તમને પહેલાં બતાવ્યું ત્યાં ડુંગેશ્વર મહાદેવ. અહીંથી રસ્તો છે અને ઉપર ચડવાનું છે. આ રસ્તો આજી ડેમનો ઓવરફ્લો થાય ત્યાં જાય છે અને આ સીધો રસ્તો ડુંગેશ્વર મહાદેવ.
મહાદેવના મંદિરે તો અહીંયા કોકના મેરેજ છે, તો તમને આ સાઈડ બતાવું Rajkot નો વ્યૂ. અહીંયા ઉપરથી આવો વ્યૂ આવે છે. આજી ડેમ બાજુ આવો વ્યૂ આવે છે, તમે જુઓ, બહુ મસ્ત પાણી, અહીંથી અલગ જ એક નજારો જોવા મળે છે. તો અહીંયા પણ એકવાર અવાય.
આજના વિડીયોમાં તમને કેવા વ્યૂ બતાવ્યા કોમેન્ટ કરીને કહેજો. કાંઈ ભૂલચૂક હોય તો સુધારવાનો પ્રયત્ન કરશું અને આગળ કેવો વિડીયો બનાવો કોમેન્ટ કરીને કહેજો. અને ચાર વાગ્યાના અમે રખડી છીએ અને અત્યારે સાંજના વાગી ગયા છે સાડા છ. તો આટલી કલાક એક ધારું શૂટ કર્યું, રખડા ખૂબ થાકી ગયા બધાય, ત્રણે ત્રણ ચીકુડો, હું અને ભાઈ છે ભેગા, તે બધા થાકી ગયા છે, લોથપોથ થઈ ગયા છે. તો વિડીયોનું એન્ડિંગ અહીંનાને જ કરી નાખી છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લાઇક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો. ચાલો, બાય બાય.